કેમ? અરે પણ લાગી જાય, નીચે આવ ને આમ. અરે
ઓયમાં.
શું થયું? હાલ હાલ ને, કઈ નથી થયું, ઊભી થઈ જા ને.
ના તલાતું, પગ દુખ્યા.
અરે, શું થયું બેન?
અરે કઈ નહીં ભાઈ, જરાક આનો પગ મરડાઈ ગયો.
તો એક કામ કરો ને, આપણા પોરબંદરમાં ઓસ્ટિયોફિક્સ બોન સેટિંગ સેન્ટર છે ને, ત્યાં કોઈ પણ જાતની દવા, ઓપરેશન કે કાંઈ પણ વગર છે ને, આપણે આવા ખડી ગયા હોય ને, ઢસકાઈ ગયા હોય ને, એની સારવાર થાય. ત્યાં વયા જાવ ની.
શું તકલીફ થઈ?
સર, પગ ઢચકાઈ ગયો, હલાતું નથી, હાલવામાં તકલીફ થઈ.
એક સાઈડ પડખું ફરી પછી ઊભા થઈ જાઓ. ઊભા થઈ થોડુંક ચાલો.
મેં તો અહીંયા સારવાર કરાવી લીધી, મને તો સારું થઈ ગયું. તમને કોઈને આવી પ્રોબ્લેમ હોય તો તમે એકવાર અહીંયા આવજો.
અને હા મિત્રો, ડોકનો દુખાવો, કમરનો દુખાવો, ગાદી ખસી જવી, સાયટિકાનો દુખાવો, ગોઠણનો દુખાવો, ખંભાનો દુખાવો અને એવા તો અનેક દુખાવા, જેવા કે આંગળીનો દુખાવો, કોણીનો દુખાવો અને તમામ પ્રકારના દુખાવાની સારવાર અહીંયા એકદમ સરળતાથી કરી દેવામાં આવશે.
આજથી પાંચ હજાર વર્ષ પહેલાં જે કુબ્જા છે અને આ કૃષ્ણ છે, જેણે કુબ્જાની જે પગ ઉપર પગ રાખી અને એની દાઢી સીધી કરેલી છે, જે આજે અત્યારની આધુનિક સમયમાં જેનું ભણતર કરી, સ્ટડી કરી, એ આજે પાછું લઈ આવ્યા છીએ.
તો મારા પોરબંદરવાસીઓ, તમને પણ આવા કોઈ પણ પ્રકારના દુખાવા છે અને તમે પણ કોઈ પણ પ્રકારની ઓપરેશન કે દવા વગર દુખાવો મટાડવા માંગો છો, તો એક વખત પહોંચી જાઓ આપણા ઓસ્ટિયોફિક્સ બોન સેન્ટરમાં.